છો
હાલો,
એ ફોન મૂકીને ક્યાં ભાગી જાવ છો?
તો સાહેબ હું એક બહાર આવ્યો હતો માવો ખાવા, એટલે બીજા ચાર્જિંગમાં મૂક્યો હતો.
કાંઈ કાંઈ વાંધો નહીં, બોલો
ચાલુ રાખજો. હાલો, વાત.
બોલો બોલો.
ઓલા આપણા Rajkot.
હાલો, વાત કરો, સમય બગાડોમાં. આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા.
હે,
એ પર્સનલ ડિટેલ કશી નહીં બોલતા, વાત કરો. હુકમ આવી ગયો છે, હાલો ને મામલતદારનો રસ્તો ખોલવા માટેનો. હવે તમે છો કે સામેવાળા છે?
અરે અમે પોતે છીએ, સામે વાળા નથી.
એટલે રસ્તો ખોલવાનો હુકમ મળ્યો તમારી તરફેણમાં આવ્યો?
ના ના, સામે વાળાની તરફેણમાં ગયો છે.
તો તો તમે સામેવાળા કહેવાઓ.
હા,
એને દાવો કર્યો છે રસ્તો ખોલ, તો તમે સામેવાળા કહેવાઓ ને કાકા, એ ખબર નથી પડતી તમે સામેવાળા કહેવાઓ કે નહીં. મને થોડી ખબર પડે તમે કોણ છો એમાંથી.
અમે સામે વાળા, દાવો એ લોકોએ કર્યો હતો.
હે
દાવો એ લોકોએ કર્યો હતો, અમે સામે વાળા છે.
કરે જ ને, તમે રસ્તો બંધ કરી દીધો છે.
પછી વાગે બોલ. એટલે રસ્તો અત્યારે તો બંધ જ છે, હજી લોકો હાલતા નથી.
રસ્તો ઓલરેડી હતો ત્યાં આજ. હા,
હજી તો આજે જ બધાને હુકમ મળ્યો છે, એટલે હવે હાલે કે ન હાલે હજી તો ખબર પડે ને.
કાંઈ નહીં, તમને માન્ય ન હોય તો તમે અપીલમાં જઈ શકો.
અપીલમાં જવાનું છે, હવે એના માટે શું પ્રોસેસ કરવી પડે સાહેબ આગળ?
કાંઈ નહીં, પ્રાંતમાં અપીલ કરવાની. નવા મુદ્દા કંઈક ગોતજો, નકર આને હુકમ આવશે.
બરોબર, નવા મુદ્દા ગોતવા જોઈશે.
તમે ખરેખર રસ્તો દબાવેલો છે, બંધ કરેલો છે, ખોટી રીતે રસ્તો માગે છે?
સાહેબ રસ્તો છે પણ એનો એ રસ્તો એનો પાછળની સાઈડ છે.
નહીં નહીં, તમે જ્યાં ટેમ્પો આડો મૂકી દીધો છે દરવાજો મૂકીને, એ રસ્તો નથી તો શું છે?
હા,
બીજું કંઈ છે કે રસ્તો છે?
એ એ રસ્તો છે સાહેબ, પણ એ પૈકી ભાગ વાળાનો છે ને આમનો સર્વે નંબર અલગ પડે છે. અને આ આ આ જે રસ્તો છે ને એ એક બે ત્રણ ચાર પાંચ ને છ પૈકી ભાગ પડ્યા એનો રસ્તો છે પ્રાઇવેટ.
ઓકે ઓકે, હમ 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 સમજાઈ ગયું. આ બાય બીજા સર્વે નંબર વાળા એમાંથી હાલે છે ને?
હા, એમાંથી આ જે બીજો પડખે સર્વે નંબર છે ને એમને એ અત્યાર સુધી ચાલતા હતા ભલમણ સાહેબ.
હા, ચાલતા હતા એટલે અધિકાર થઈ ગયો, સમજી લેજો.
પછી આમને ભલમણ સાહેબ હાલવા દેતા હતા, પછી દાદાગીરી કરવા માંડે એટલે બંધ કરી દીધું.
તમે હા તો ભલમણસાઈ નહીં કરવાની, મારી વાત સાંભળો ભઈલા, મારી વાત સાંભળો.
હા,
ભલમણસાઈથી હાલવા દીધો એટલે એનો અધિકાર થઈ ગયો.
બરાબર.
છોકરાને એક ચોકલેટ રોજ આપો એક મહિનો સુધી, એટલે એ ચોકલેટ માગે રોજ તમારી પાસે, એનો અધિકાર થઈ ગયો.
હા, માગે સાહેબ. હા હા,
હું મારા વિડીયોની અંદર ઘણી જગ્યાએ કહું જ છું કે ભલમણસાઈ દેખાડવાની નહીં.
બરોબર.
હું આટલી ભલમણસાઈ દેખાડું છું, બધાને સેવા આપવાની એટલું ઘણી છે. તમારે કોઈને હાલવાની ભલમણસાઈ નહીં કરવા દેવાની, નહીંતર એના અધિકાર થઈ જાય.
હા, બરાબર.
આજ દી સુધી તમે હાલવા દીધા ભલમણસાઈથી એટલે એનો સુખાધિકાર થઈ ગયો.
હમ હમ
હવે તમારી અનફેવર ચુકાદો આવશે,
હમ એટલે અમે અમે વકીલને અત્યારે ચર્ચા કરીને બીજા વકીલને, એટલે વકીલે જેવું કીધું કે તમારી તરફેણમાં જ ચુકાદો આવવો જોઈએ, એના તમારી પાસે બધા કમ્પ્લીટ ડોક્યુમેન્ટ છે, તોય મામલતદારે ચુકાદો કેમ અવળો કર્યો?
સમજાણું? હમ હમ ના, તોય તમે સમજો એક વસ્તુ કે તમે પોતે જ કબૂલ કરો છો કે એ હાલતા હતા. જો એ હાલતા હતા તો હું નિયમ અનુસાર કહું કે એનો અધિકાર થઈ ગયો. સમજાય છે?
બરોબર.
તમે ખુદ કહો છો ને કે હાલતા હતા, ભલમણસાઈથી ભલે હાલતા હતા, તો એનો અધિકાર થઈ ગયો.
હા
મેં તમને બાળક બાળકના ચોકલેટ વાળો દાખલો તો આપ્યો પેલા.
હા હા.